ભરૂચના જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં તબીબની ગંભીર બેદરકારી સામે આવી, જેમાં પ્રસૂતા મહિલાના ઓપરેશન સમયે તબીબ મહિલાના પેટમાં કપડું ભૂલી ગયા હતા, ત્યારે તબીબની બેદરકારીથી ઓપરેશન બાદ મહિલાનું પેટ ફૂલી ગયું હતું. જે બાદ મહિલાએ અન્ય તબીબ પાસે સોનોગ્રાફી કરાવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. સોનોગ્રાફી કરાવતા પેટમાં કપડું મળી આવતા મહિલાનું ફરી ઓપરેશન કરી કપડું બહાર કાઢવામાં આવ્યું. તો આ સમગ્ર મામલે તબીબ ચાર્મી આયર સામે જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આ સમગ્ર મામલે મહિલાએ તબીબ સામે ફરિયાદ નોંધાવી છે, જેની સામે આ સમગ્ર મામલે ડોક્ટર દ્વારા દર્દીને નોટિસ ફટકારી પચાસ લાખનો બદનક્ષીનો દાવો કરવામાં આવ્યો હતો અને જેથી પોલીસ સારા મામલે તપાસ કરી રહી હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.